વડોદરા શહેરના અટલાદરા વિસ્તારમાં દુકાનો અને મકાનોનું દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ. વડોદરા શહેરના અટલાદરા વિસ્તારમાં સ્વામિનારાયણ મંદિરની બાજુમાં રોડ લાઇનને નડતરરૂપ દુકાનો અને મકાનોનું દબાણ શાખાની ટીમ દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી, જેમાં અટલાદરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ અને સાથે એમજીવીસીએલનો સ્ટાફ તથા ટીડીઓ અને દબાણ અધિકારી સાથે રાખી દબાણ દૂર કર્યું હતું, જેમાં 30થી 35 દુકાનો અને 10થી 12 મકાનોનો સમાવેશ કરવામાં આવે છે, જેની દબાણ શાખાની ટીમ દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. આ સંદર્ભમાં દબાણ અધિકારી ચિરાગ શાહ મીડિયા સમક્ષ માહિતી આપી હતી.
અટલાદરા અક્ષરચોક બ્રિજ ઉતરી અને ડાબી બાજુ સ્વામિનારાયણ મંદિર સુધી રોડ લાઇનમાં આવતા 40થી 45 જેટલા દુકાનો અને મકાનો દૂર કરવાની કામગીરી આજરોજ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની દબાણ શાખાની ટીમ, ટીડીઓ વિભાગ, અટલાદરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ, અટલાદરા જીઈબી તેમજ અન્ય વિભાગોને સાથે રાખી અને કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
જે રીતે આ લોકો અહીંયા દુકાનધારકો છે તેઓ કેવું કહી રહ્યા છે કે અમારું કોર્ટ મેટર ચાલી રહ્યા છે, છતાં મહાનગરપાલિકાની ટીમ અહીંયા અમારા દુકાનો પર બુલડોઝર ફરાઈ રહી છે.
હાલમાં એવું કોઈ કોર્ટના અમારી પાસે કોઈ એવો આદેશ છે નહીં અને એ બાબતમાં વધારે માહિતી આપને ટીડીઓ વિભાગ દ્વારા મળી શકે છે.
એ લોકો એમના દુકાનની બહાર પણ એવા પોસ્ટરો લગાવ્યા છે કે અહીંયા આવા વિવાદ ચાલી રહ્યા છે, કમિશનરશ્રી સામે અમે ફરિયાદ કરી છે, છતાં આ દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે.
હા, પણ હાલમાં અત્યારે કોર્ટનો એવો કોઈ મનાઈ હુકમ કે કોઈ પણ કોર્ટ દ્વારા કોઈ પણ પ્રકારનું અમને જાણકારી આપવામાં આવેલ નથી અને અમારું દબાણ દૂર કરવાની કાર્યવાહી છે જે ટીડીઓ વિભાગ દ્વારા અમને બતાવવામાં આવેલ છે એ પ્રમાણે અમે આજરોજ કાર્યવાહી હાથ ધરી રહ્યા
હવે આ લોકોની રોજીરોટી છીનવાઈ જશે. હવે તેઓ એવું પણ માંગ કરી રહ્યા છે કે એના બદલામાં અમને કોઈ વૈકલ્પિક સુવિધા કરી આપવામાં આવે. તો શું
છીએ. એ બાબતમાં હું આપને વધારે કંઈ જાણ નહીં કરી શકું, કારણ કે મારું દબાણ દૂર કરવાની કાર્યવાહી મને જે પ્રમાણે
આ લોકોને આ જે દુકાન તૂટી છે, આ લોકોને જે દુકાન તૂટી છે તો એમને બીજી જગ્યાએ જગ્યા આપવામાં આવશે ખરી?
આદેશ હોય એ પ્રમાણે કરવામાં આવે. એ બાબતે વધારે માહિતી આપણને જે તે વિભાગ આપી શકશે. અમારું દબાણ દૂર કરવાની કામગીરી છે અને અમે આજરોજ દબાણ દૂર કરવામાં આવે છે.
આપણું નામ સર?
ચિરાગ શાહ, દબાણ અધિકારી.